નમસ્કાર, રામ રામ મિત્રો. Rekhabenની એકમાત્ર જીતની આશા એટલે Deesa. આજે આપણે એપિસોડ સાથે હાજર છીએ અને આજે આપણે વાતચીત કરવાના છીએ કે Deesa વિધાનસભાની અંદર કોને મળશે લીડ, જાતિગત સમીકરણો કઈ રીતે રચાયા અને કેવી રીતે ઇલેક્શન થયું Deesa વિધાનસભાનું. તો એની અંદર આપણે આજે ડિટેલની અંદર વાતચીત કરવાના છીએ, એનાલિસિસ કરવાના છીએ. તો એ પહેલાં મિત્રો, જો આપ મારા વિડીયોમાં નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી હું આપને માટે આવા અવનવો વીડિયો પહોંચાડતો રહું. તો મિત્રો, આજે આપણે વાતચીત કરવાના છીએ Deesa વિધાનસભાના. તો Deesa વિધાનસભાની અંદર આપણે સૌ પ્રથમ સમજીએ જાતિગત ગણિત. તો જાતિગત ગણિત સમજીએ તો જાતિગત ગણિતને આધારે ત્યાં જોઈએ તો ક્ષત્રિય અને ઠાકોર સમાજના લગભગ પંચાવન હજાર મત છે. ત્યાં ચૌધરી સમાજના લગભગ અઢાર હજાર મત છે. ત્યાં દેસાઈ સમાજના ચોવીસ હજાર મત છે. ત્યાં માળી સમાજના તેત્રીસ હજાર મત છે. ત્યારબાદ ત્યાં મુસ્લિમ સમાજના વીસ હજાર આજુબાજુ મત છે. ત્યાં દલિત સમાજના સત્યાવીસ હજાર મત છે. અને આમ કરીને બીજે નાના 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 અન્ય સમાજો થઈ અને એક વિધાનસભા બને છે. અને વિધાનસભાની અંદર કઈ રીતે રચાયું સમીકરણને કઈ રીતે થયા લોકોના મતદાન, એ આજે આપણે જાણવાના છે વિડીયોમાં. તો વિડીયોમાં બનેલા રહેજો, હું તમને ડિટેલ એનાલિસિસ કરીને બતાવવાનો છું. તો સૌ પ્રથમ મિત્રો વાત કરીએ તો Deesa સિટીની વાતચીત કરીએ. તો સિટીની અંદર જ્યારે હું ગયો અને ગ્રાઉન્ડ ઉપર ફર્યો અને જ્યારે સિટીના લોકોની અંદર ચર્ચા કરી, ત્યારે સિટીની અંદર મુખ્યત્વે મોટા ભાગે લોકો બીજેપીનું નામ લઈ રહ્યા હતા અને લગભગ એવું સમજો કે એંસી પંચ્યાસી ટકા લોકો બીજેપીનું નામ લઈ રહ્યા હતા ડીસાની અંદર. જ્યારે એ લોકો જોડે વાતચીત કરી, એમના જોડે ચર્ચા કરી, તો એમને ઘણા બધા કારણો કહ્યા કે અમે વેપારી વર્ગ છીએ, આ છીએ, તે નરેન્દ્ર મોદીની ડાયરેક્ટ સીધી લીટીમાં માનવાવાળા છીએ, એટલે અમારા માટે કોઈ એ જરૂરી નથી કે ઉમેદવાર કોણ છે કોણ નહીં, અમે સીધા નરેન્દ્ર મોદી જોઈને વોટ કરીએ છીએ. એવા ગદ્દા ઘણા બધા મને લોકો ત્યાં મળી આવ્યા. પણ જ્યારે મતદાન થયું ત્યારે ડીસાની સિટીનું મતદાન ખૂબ ઓછું થયું અને આ થોડી વસ્તુ છે ને બીજેપી માટે ભયજનક કહેવાય, કારણ કે ડીસામાં જે પચાસ હજારની આજુબાજુ મતદાન થતું હતું એ આ વખતે ચાલીસ હજારની આજુબાજુ મતદાન થયું. Deesa સિટીમાં જે ચાલીસ હજારનું મતદાન થયું એમાંથી આપ એવું સમજો કે વીસ પચીસ હજારની બીજેપીને લીડ મળે, કારણ કે પાંચ સાત હજાર વોટ ક્યાંક કોંગ્રેસ લઈ જાય ને પાંચ સાત હજાર વોટ ભાજપના કાપે, એટલે સાત સાત પંદર હજાર વોટ એ માઇનસ થાય. એમ છતાં પણ આપણે વિચારીએ તો પચીસ એક હજારની લીડ બીજેપીને ત્યાંથી મળી શકવાની પૂરેપૂરી સંભાવના છે. પણ શું આ Deesa સિટીમાંથી મળેલી લીડ ડીસાઓના ગામડાઓમાં જતા વધી જશે કે ઘટી જશે, એ પણ એક પ્રશ્ન છે. તો આપણે ડીસાઓના જે ગામડાઓ છે એ ગામડાઓની અંદર જઈએ અને ડીસાને જાતિગત સમીકરણોને સમજીએ અને એના ઉપર થોડું ફોકસ કરીએ તો આપણને થોડુંક વધારે જાણવા મળશે.
ત્યારે ડીસાની અંદર જે માળી સમાજના ગામડાઓ છે કે જે જગ્યાએ માળી સમાજ સૌથી વધારે વસે છે ને બીજા નાના નાના સમાજો ગામમાં વસતા હોય છે, પણ મુખ્યત્વે માળી સમાજના પ્રભુત્વ ધરાવતા જે ગામડાઓ છે એ ગામડાઓનો માહોલ લગભગ મારું એવું માનવું છે કે એકતરફી બીજેપીમાં રહ્યો. હા, ક્યાંક ક્યાંક એવા માળી સમાજના પણ લોકો હતા કે આ વખતે અમે આમ ભાજપ સાથે જોડાયેલા છીએ, પણ થોડું ઘણું અમને ઉમેદવાર જોતા તો અમને ગેનીબેન ગમે છે, પણ હવે જોઈએ કે આ શું કરી શકાય ને શું ન કરી શકાય. તો એ બહુ ઓછા રેર કેસના કોઈક જ એવા સમુદાયના લોકો હતા. બાકી આમ પર્સનલી અમને કોઈ બીજેપી સાથે દુશ્મની નથી અને ત્યાંના ધારાસભ્ય છે પ્રવીણભાઈ માળી, તો એમનો સમાજ એ બીજેપી સાથે જોડાયેલો છે અને એ આ વખતે પણ રહ્યો, એ વસ્તુ ફેક્ટ છે. ત્યારબાદ આપણે માળી સમાજને છોડીને ત્યાંના ક્ષત્રિય અને ઠાકોર સમાજની અંદર જઈએ, જે મુખ્યત્વે બીજેપીને મત કરતો. હા, અને આ સત્ય હકીકત છે. ડીસાનો ઠાકોર સમાજ અને ક્ષત્રિય સમાજ બીજેપીને મતદાન કરતો, પણ આ વખતે ત્યાં થોડું અંતર એ જોવા મળ્યું કે જે ઠાકોર લોકો હતા એવું કહી રહ્યા હતા કે યાર હવે ગમે તો ગેનીબેન સમાજના છે એટલે હવે સમાજ વિરુદ્ધ તો જવાય નહીં, એટલે અમે તો સમાજના છે એવું વિચારીને એમને મત આપી દઈશું, ભલે અમે દર વખતે બીજેપીમાં મતદાન કરતા હોઈએ પણ આ વખતે અમારું મત કોંગ્રેસને જશે. ત્યારબાદ જે ક્ષત્રિય લોકો હતા ત્યાં નરેન્દ્ર મોદીની પણ બહુ મોટી સભા થઈ દિયોદરની અંદર ને ક્ષત્રિય સંમેલનમાં શક્તિસિંહ ગોહિલે પણ ત્યાં ક્ષત્રિયને ભેળા કર્યા હતા. જો કે બનાસકાંઠાના ક્ષત્રિયો હતા, એવું નહોતું કે એકલા ડીસાના હતા, પણ ડીસાની અંદર ઘણા બધા ગામ છે, ભડત ને આમ તે એવા મોટા મોટા ગામ છે ક્ષત્રિયોના, જે જગ્યાએ આ વખતે બીજેપીને ભયંકર નુકસાન થયું છે. જે જગ્યાએ બીજેપી વન સાઈડ નીકળતી હતી ડીસાના ક્ષત્રિય સમાજના ગામમાં આ વખતે ભયંકર નુકસાન છે. કારણ કે આપ માનો યા ના માનો પણ ક્ષત્રિય સમાજે આ વખતે બીજેપીને નુકસાન તો કર્યું છે. અને હું તો એવું કહું છું કે જેટલું નુકસાન કદાચ પાટીદાર આંદોલનમાં પાટીદારો લોકસભામાં નહીં કર્યું હોય, હા લોકસભાની વાત છે, લોકસભામાં બે હજાર ઓગણીસમાં નહીં કરી શક્યા હોય એટલું નુકસાન લગભગ ક્ષત્રિય સમાજે આ વખતે બીજેપીને કર્યું છે. અને એક જ ક્ષત્રિય સમાજનું આંદોલન એવું હતું કે જેના લીધે આ વખતે કોઈ પણ વિરોધ પક્ષના લોકો હોય કે બીજા લોકો એક આશા સેવી રહ્યા છે કે આ વખતે થોડું ઘણું ગુજરાતની અંદર બીજેપી ડેમેજ થઈ શકે છે. બાકી તો કોઈ ચર્ચાનો વિષય જ નહીં. આમ બી છવ્વીસમાંથી છવ્વીસ હતી, સત્યાવીસ તો આવવાની નથી. આ ચર્ચા જ એની છે કે છવ્વીસમાંથી પચીસ આવે, ચોવીસ આવે, પાંચ ઘટી જાય, ચાર ઘટી જાય, છ ઘટી જાય ને એક એક પણ ના પણ ઘટે. પણ એ બધું ચાર તારીખે ક્લિયર થઈ જશે. પણ એના પહેલી આપણી જે આ વાત છે એને આપણે કન્ટિન્યુ કરીએ તો આ વખતે ક્ષત્રિય સમાજના જે ગામડાઓ છે ડીસામાં સો સો ટકા બીજેપીને માર બાદ પડ્યો છે. ત્યારબાદ મુસ્લિમ સમાજની વાત કરીએ તો મુસ્લિમ સમાજની પરિસ્થિતિ અત્યારે દેશની અંદર, ગુજરાતની અંદર ને સમગ્ર જગ્યાએ એવી થઈ ગઈ છે કે આપ એ લોકોને ક્યારે પણ જઈને પૂછશો કે આપ કોને મત કરવાના છો શું, તો એ મોટે ભાગે તો બોલવાનું ટાળશે, અને જો બોલશે તો પણ એ ભાજપનું નામ લેશે.
ખબર નહીં એમને એ પ્રકારનું શું એમને એવો માહોલ થઈ ગયો છે કે શું થઈ ગયું છે, લોકો ભાજપનું નામ લે છે. પણ જે રીતે એ લોકો બોલતા નથી ને ભાજપનું નામ લે છે એ પ્રમાણે ક્યારે બીજેપીને મત એમના મળતા નથી. એ સાયલેન્ટ મતદારો છે. એટલે કે જે વીસ હજારના મતદારો છે એની અંદર મુસ્લિમોની અંદરથી કોઈ લાંબી અને જાજી આશા બીજેપી રાખી શકે નહીં, કારણ કે એ લોકો એન્ટી બીજેપી છે અને એ લોકો એમના વિરુદ્ધમાં મતદાન કરતા આવ્યા છે અને કરે પણ છે, કારણ કે એ લોકોની મેન્ટાલિટી કોંગ્રેસ તરફી વધારે ઝૂકેલી હોય છે અને એ તરફી આજથી નહીં વર્ષોથી છે અને એ જ્યારે ત્યારે એ તરફી જ રહેતા હોય છે. પછી વાત કરીએ આપણે ચૌધરી સમાજની, તો ચૌધરી સમાજની અંદર જે ડીસાનો ચૌધરી સમાજ હતો એને આ વખતે રેખાબેનને મતદાન કર્યું છે અને કોઈ પણ વિવાદ ડીસાની અંદર હોય ચૌધરી સમાજમાં એવું મને લાગ્યું નહોતું. હા, ધોનેરા ચૌધરી સમાજમાં જરૂર વિવાદ હતો. ત્યારબાદ વાવ વાવ વાવમાં તો નહોતો, પણ આપણે થરાદ થરાદ વિધાનસભામાં ચૌધરી સમાજમાં જરૂર વિવાદ હતો. આવા બે એક વિધાનસભાઓ દિયોદર ચૌધરી સમાજમાં થોડો ઘણો વિવાદ હતો. આ ત્રણ જગ્યાઓ છોડીને ચૌધરી સમાજના મુખ્યત્વે મતદારો જે છે એ બધા બીજેપી તરફી જ રહ્યા અને રેખાબેનની સાથે રહ્યા, એ ફેક્ટ વસ્તુ છે. તો અઢાર હજાર મત છે અહીંયા ચૌધરી સમાજના, એ પણ જે મતદાન થયું હશે સિત્તેર ટકા થયું હોય, પંચોતેર ટકા થયું, પાસઠ ટકા થયું, જે પણ ચૌધરી સમાજનું સંપૂર્ણ મતદાન થયું એ સંપૂર્ણ મતદાન મારું એવું માનવું છે કે એક તરફી રેખાબેન તરફ જશે. માળી સમાજનું મતદાન એક તરફી રેખાબેન તરફ જશે. આ સામે આ બાજુ મુસ્લિમ સમાજ અને દલિત સમાજનું પણ સત્યાવીસ હજારનું મતદાન છે, એ પણ મુખ્યત્વે કોંગ્રેસ તરફ જ જશે. જો કે આજકાલ એવી એક રિધમ અને સિસ્ટમ આવી છે, થોડું ઘણું એ લોકોને ક્યાંક એ લોકોથી માણસો પહોંચતા હોય છે, નેતાઓ પહોંચતા હોય છે ને એમને એમના નાના મોટા મુદ્દાઓના કામ થતા હોય છે તો થોડું ઘણું મતદાન કરતા હોય છે. પણ એ લોકો તમે ગમે એટલું કરી નાખો તો પણ બૂથ ઉપર જઈને પંજાને મત કરવાના છે, એ ફિક્સ વસ્તુ છે, કારણ કે એ એક સિસ્ટમ અને એક વિચારધારાથી જે રીતે ચાલ્યા આવ્યા છે એ રીતે જ એમનું મત થવાનું છે. તો ત્યારબાદ દલિત સમાજ, મુસ્લિમ સમાજનું મુખ્યત્વે મતદાન થશે એ બીજેપીની વિરુદ્ધ થશે, એટલે કે કોંગ્રેસ તરફી થશે. આ બાજુ માળી સમાજ, ચૌધરી સમાજ બીજેપી તરફી રહેશે, સિટીની અંદર બીજેપીને લીડ મળશે. અને ત્યારબાદ આ બાજુ ક્ષત્રિય અને ઠાકોર સમાજના જે પંચાવન હજાર મત છે, એ પંચાવન હજારની મતની અંદર આ વખતે કોંગ્રેસ ફાઈ જશે, એ સો ટકાની વાત છે. કારણ કે ક્ષત્રિય સમાજ મુખ્યત્વે બીજેપીને મત કરતો હતો, પણ આ વખતે પ્યોર બીજેપી કોર વોટરો હતા એ લોકોને જેમને કોંગ્રેસ નથી ગમતી સ્પષ્ટ કહી રહ્યા હતા કે અમે મતદાન નહીં કરવા જવાના ને, એટલે મતદાન ઓછું થયું. અને જે મતદાન કરવા ગયા ક્ષત્રિય સમાજના લોકો, એ લોકોએ સો સો ટકા વિરોધમાં કર્યું. એ બૂથ ખુલશે એ દિવસે આપણને ખબર પડી જ જવાની છે. તો મિત્રો, ક્ષત્રિય સમાજ કોંગ્રેસ તરફી ઝૂકેલો રહ્યો, ત્યારબાદ ઠાકોર સમાજ કોંગ્રેસ તરફી રહ્યો, મુસ્લિમ અને દલિત સમાજ કોંગ્રેસ તરફી રહ્યો, આ બાજુ માળી સમાજ, ચૌધરી સમાજ બીજેપીમાં રહ્યો અને સિટી સંપૂર્ણ જે સિટીના લોકો છે સંપૂર્ણપણે બીજેપીમાં રહ્યા. તો હવે વાત રહી નાના નાના સમાજોની અને ત્યારબાદ મોટો સમાજ તરીકે ડીસાની અંદર આવતા દેસાઈ સમાજ.
દેસાઈ સમાજની વાત મારે થોડી એટલી ડિટેલમાં કરવી છે, કારણ કે દેસાઈ સમાજનું આ વખતનું ગણિત કંઈક અલગ જ હતું. જેમ કે ધાનેરાનો દેસાઈ સમાજ, દિયોદરનો દેસાઈ સમાજ એ મુખ્યત્વે કોંગ્રેસને મત કરતા દેખાયું. ડીસામાં પણ એવું બન્યું, પણ ડીસામાં મુખ્યત્વે એવું ન બન્યું. એનું એક થોડું કારણ એ પણ હતું કે ગોવાભાઈએ ત્યાં મહેનત કરી, ગોવાભાઈએ સાચા દિલથી મહેનત કરી બીજેપી માટે અને એમના માટે લોકો એમના સમાજને કગરતા પણ દેખાયા. પણ મને એવું લાગ્યું નહીં કે એમનો સમાજ જાજુ એમનું કંઈ સાંભળ્યું હોય. એમનો જે દેસાઈ સમાજ હતો, જે દેસાઈ સમાજ પાટણ લોકસભા લાગે છે, ડીસાના એક ગોળની અંદર પાટણની અંદર જે દેસાઈ સમાજના મત આવે છે એ દેસાઈ સમાજના લોકો બીજેપીને મત આપતા દેખાયા. પણ જે ડીસાની અંદર જે દેસાઈ સમાજ છે એ દેસાઈ સમાજ થોડો ઘણો કોંગ્રેસ તરફી વધારે રહ્યો, એનું શું કારણ હોઈ શકે? માવજીભાઈ ત્યાંથી ધારાસભ્ય છે, ગોવાભાઈને હમણાં જ તો એપીએમસીમાં ચેરમેન તરીકે બેસાડવામાં આવ્યા છે. તેમ છતાં જે રીતે દેસાઈ સમાજનું ત્યાં કોંગ્રેસ તરફી થોડું ઘણું વલણ રહ્યું એ ગોવાભાઈ માટે પણ લાલ લાલ બત્તી હોઈ શકે છે. એના કારણો શું હોઈ શકે છે એ તો કોઈ પણ સમાજની અંદર જતા વાતચીત કરતા એમના મતદારોને વાતચીત કરતા જ માલુમ પડે છે, બાકી તો એને કોઈ માની એને કોઈ કરી શકાતું નથી. પણ ત્યારબાદ જે નાની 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 સમાજોના જે મત હતા, જેમ કે પ્રજાપતિ સમાજ હોય, સુથાર સમાજ હોય, આ તે એવા નાના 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 સિંધી સમાજ હોય, આ કેટલાય નાની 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 સમાજો છે. એ નાની નાની સમાજો મુખ્યત્વે બીજેપી તરફી દોડાયેલી હોય છે અને એના જ કારણે પ્રચંડ બહુમતથી જે બીજેપી જીતી જાય છે. કારણ કે દર વખતે ચર્ચાઓ થતી હોય છે મોટી મોટી જ્ઞાતિઓની, મોટી મોટી જ્ઞાતિઓ એકબીજા વોટરો એકબીજા પાર્ટીમાં જાતિગત સમીકરણોમાં વેચાઈ જાય છે ને ત્યાં ગેમ કરી જાય છે નાની નાની જાતિઓ. અને ડીસાની અંદર પણ બીજેપીને લીડ અડાવવામાં જો કોઈ સૌથી વધારે ફાયદો કરી શકે છે તો એ નાની નાની જાતિઓ કરી શકે છે. પણ એમાં પણ આજે મેં એક આ વખતે એક વસ્તુ જોઈ કે જેમ કે ડીસા આજુબાજુના ગોળની અંદર જે પ્રજાપતિ સમાજના વોટરો હતા એ પ્રજાપતિ સમાજના વોટરો આ વખતે થોડી કોંગ્રેસ તરફ ઝૂકેલા હોય એવું લાગે, જે એકંદરે હોતું નથી. પ્રજાપતિ સમાજની અંદર પણ દેસાઈ અને મારવાડી બે પ્રકારના સમાજ આવે છે અને એમાંથી મારવાડી સમાજના લોકો આ વખતે થોડાક કોંગ્રેસ તરફી ઝૂકેલા હોય એવું લાગ્યું. તો મિત્રો, આ રીતે નાની નાની સમાજો મુખ્યત્વે ભાજપ તરફી જોઈ લો અને બીજી જે આ જાતિગત સમીકરણો સમજાવે એ કોંગ્રેસ તરફી જોઈ લો, તો એવું સમજી શકાય કે અહીંયા ડીસાની વિધાનસભા જોતા સાઠ ટકા બીજેપી અને ચાલીસ ટકા અહીંયા કોંગ્રેસ નીકળી શકે છે અને અહીંયા આરામથી બીજેપીની લીડ નીકળવાની છે, એમાં કોઈ મીનમેક નથી. અને કેટલી લીડ બીજેપીની નીકળશે એ સૌથી મોટો સવાલ છે. પણ બે હજાર ઓગણીસમાં જેટલી લીડ ડીસામાંથી નીકળી હતી એટલી લીડ નથી નીકળવાની, કારણ કે એનું સીધું કારણ છે કે આ વખતે ક્ષત્રિય સમાજ અને ઠાકોર સમાજના જે બીજેપીને મતો મળ્યા હતા એ મતો સીધી લાઇનમાં તૂટવાના છે ને એ મતો તૂટશે એનો ફાયદો ચોક્કસપણે કોંગ્રેસને થવાનો છે.
તો Deesa માત્ર એક એવી વિધાનસભામાં છે જેમાં સૌથી વધારે સૌથી વધારે રેખાબેનને લીડ મળી શકે છે અને બીજેપી અહીંથી સૌથી વધારેની લીડની આશા રાખી શકે છે. બીજી બધી જગ્યાએ તો કાંટાની ટક્કર જોવા મળી છે અને મિત્રો, હજી પણ આપણે પાલનપુર અને દાંતાને વિધાનસભાની એનાલિસિસ કરવાનું બાકી છે, એ પણ આપણે આવનારા વિડીયોમાં કરશું. તો આ હતો મારો લગભગ પાંચમી વિધાનસભાનો વિડીયો. આની પહેલાં ચાર વિધાનસભા થરાદ, ધાનેરા, ત્યારબાદ દિયોદર અને વાવનો હું બનાવી ચૂક્યો છું, જે મારી ચેનલ ઉપર છે, તો આપ અવશ્ય જઈને નિહાળી શકો છો. અને બીજું, આપણે હવે દાંતા અને પાલનપુર વિધાનસભાનું એનાલિસિસ કરીને થોડો ટૂંક સમયની અંદર મૂકીશું. તો જો તમને મારા આવા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરો. હું Dilu Chaudhary આપના માટે આવા અવનવા વિડીયો બનાવતો રહીશ. નમસ્કાર, જય હિન્દ.